ભાવનગર શહેરના ભરતનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડી માર્ટ પાછળ આવેલા શિવાલય રેસિડેન્સીના બે રહેણાંકી મકાનમાં ચોરી કરી નાસી ગયો હોવાની પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે. ભરતનગર પોલીસ સ્ટેશનમાં રાજેન્દ્ર કાંતિલાલ ચૌહાણ એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે 17 તારીખના રાત્રિ દરમિયાન તેમના ઘરમાં કોઈ અજાણ્યો શખ્સ ઘૂસીને બંધ કબાટના લોક તોડી 25,000 રોકડ તેમજ સોના ચાંદીની ચીજ વસ્તુઓ મળી કુલ 75,000નો મુદ્દામાલ લઈને ફરાર થઈ ગયો છે. તે ઉપરાંત કાજલબેન ગોસ્વામીના બંધ મકાનમાં પણ ચોરી થવા પામી હતી, જેમાં સોના ચાંદીના ઘરેણાં અને રોકડ રકમની ચોરી થવા પામી હતી. આમ બે મકાનમાં ચોરી થતા પોલીસ દ્વારા તસ્કરોને ઝડપી લેવા તપાસના ચક્રો ગતિમાન કર્યા છે અને જેમાં ડોગ સ્કવોડ દ્વારા પણ તપાસ કરવામાં આવી હતી.
અંદર લાઈટ.
અત્યારે ભાઈ.
હા.
જો પડે.
30થી 35 જેવું હતું, પણ મેં 25 લખાવ્યું છે અને બીજું એક ચાંદીનો ડબ્બો હતો.
હા.
ચાંદીના ડબ્બામાં સોનાની એક વીંટી એમાંય હતી.
હા.
જો.
ગીરી છે. હું શિવાલય રેસિડેન્સીમાં રહું છું. 17 તારીખના સવારમાં વહેલા મારા ઘરે ચોરી થયેલી છે. એમાં મારી બે સોનાની વીંટી, એક પેડલ અને મારી બેબીની નાની બે બુટીઓ અને ચાંદી બધું એ ચોરી થયેલ છે અને 5,000 રોકડ રકમ તે ચોરી કરીને ફરાર થઈ ગયેલા છે. હું કાળિયાબીડમાં મારા ભાઈના ઘરે હતી અને અમે મેરેજ માટે ગયા હતા. 5 દિવસ ઘરે નહોતા. 11 તારીખે અમે બહાર ગયા હતા લગ્નમાં અને 16 તારીખે હું આવી હતી 5 વાગે સાંજના અને 17 તારીખે આવું બની ગયું.
કાંતિલાલ આહિર કન્યા છાત્રાલય પાછળ શિવાલય રેસિડેન્સી પ્લોટ નંબર 202માં રહું છું. ને અમે પ્રયાગરાજ જવા રવાના થયા 15 તારીખે. 17 તારીખે સવારે અમને 9 વાગે જાણ થઈ કે તમારા ઘરનો દરવાજો ખુલ્લો છે. તેથી અમે પાડોશીને જણાવ્યું કે ચેક કરો તો અંદર શું છે માહિતી, એટલે એ લોકોએ માહિતી બતાવી. બધી વસ્તુ વેર વિખેર છે, બધું તોડી ફોડી નાખ્યું છે. એ જાણવાથી અમને જાણ થઈ. પછી અમે 19 તારીખે ભાવનગર આવવા રિટર્ન થઈ ગયા. અમે પ્રયાગરાજ પહોંચ્યા નથી, બરાબર.
અને અમારા ઘરમાં
ઘરમાં અમારી એટલી રકમ હતી, 1,67,000નું ગોલ્ડ હતું અને સોના ચાંદી હતું, 75,000 કેશ હતી.
ગોલ્ડ તમે કઈ જગ્યાએ રાખેલું હતું?
ગોલ્ડ રાખ્યું તો અમે મંદિરના ખાનામાં. ને અમુક ચાંદી હતું એ કબાટમાં હતું. બે કબાટ છે, એમાં એક કબાટમાં ચાંદી હતું ને એક કબાટમાં કેશ હતી.